હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. ને આજની આપણી રેસીપી છે મસાલા વાલોળ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરી રેસીપી બનાવવાની. તો મસાલા વાલોળ બનાવવા માટે આપણે વાલોળ લીધી છે, ડુંગળી, ટમેટા, કોથમરી અને બધો મસાલો છે. તો આપણે પહેલા ડુંગળી કટિંગ કરી નાખશું. આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે, તો આપણે ટમેટા કટિંગ કરી નાખશું. આપણે ડુંગળી અને ટમેટાને મિક્સરમાં ગ્રેવી કરવાની છે, એટલે આપણે કટિંગ જાડું રાખશું. તો આપણે દેશી વાલોળ લીધી છે, તો આપણે વાલોળને ફોલી નાખશું. આપણે ડુંગળી કટિંગ કરી હતી, હવે આપણે મિક્સરમાં છે ને એની ગ્રેવી બનાવી નાખશું. આવી રીતે પ્યુરી બનાવી નાખશું આપણે મિક્સરમાં. આપણે મિક્સર ચાલુ કરી દીધું છે. હવે આપણે ડુંગળીની આપણે ડુંગળીની ગ્રેવી છે ને મિક્સરમાં કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે હવે ટમેટાની પણ ગ્રેવી બનાવી નાખશું. તો ટમેટા આપણે ઓલરેડી કટિંગ થઈ ગયેલા છે, તો આપણે એડ કરી દેવું અને થોડું પાણી એડ કરી દેવું. પાણી બહાર નીકળી. હવે ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે દેશી ધાણા લીધા છે, તો કટિંગ કરી નાખશું.
હવે આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરી દેવું. જરૂરિયાત પ્રમાણે તેલ એડ કરી દેવું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો પેલા જીરું એડ કરી દેવું આપણે. હવે ડુંગળીની ગ્રેવી છે એ એડ કરી દેવું. આપણે ડુંગળીની ગ્રેવી પરફેક્ટ પાકી ગઈ છે. હવે આપણે વાલોળ એડ કરી દેવું. તો પાંચેક મિનિટ થઈ ગઈ છે આપણે વાલોળ એડ કરી, તો આપણી વાલોળ પણ કમ્પ્લીટ પાકી ગઈ છે. હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરી દેવું. તો હવે આપણે એને દસ મિનિટ સુધી પાકવા દઈશું. હળદર પાવડર એડ કરી દેવું, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, હિંગ. આપણે બધા મસાલા નાખી દીધા છે. હવે થોડી વાર માટે પાકવા દઈશું અને પછી પાણી એડ કરી દેવું. આપણા મસાલા પરફેક્ટ પાકી ગયા છે. હવે આપણે પાણી એડ કરી દેવું જરૂરિયાત પ્રમાણે. તો આપણે ધાણા એડ કરી દેવું. તો કમ્પ્લીટ થઈ ગયું છે આપણે મસાલા વાલોળ. આ વીડિયો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ એક નવા વિડીયોમાં.